હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. બ્રહ્મ ક્રાંતિ સંઘ દ્વારા ભાવનગરમાં આગામી 4 દિવસ, એટલે કે 28 થી 1, 4 દિવસ બ્રાહ્મણ સમાજની નવરાત્રીનું આયોજન સરસ મજાનું કરવામાં આવ્યું છે. રાત્રે 9 વાગે ભાવનગરમાં સરસ મજાની જેટલા પણ આપણા બ્રાહ્મણ બંધુઓ છે એમના પરિવાર માટે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે સમસ્ત ભાવનગરના બ્રાહ્મણો છે તમામને વિનંતી કરું છું કે આ નવરાત્રીના કાર્યક્રમમાં જરૂરથી આપણા સમાજના યુવાનો આ સરસ મજાનું કાર્યક્રમ કરી રહ્યા છે, તો તમામ લોકોને આવવા વિનંતી છે. એડ્રેસ છે, એડ્રેસ લખી લેજો: Municipal Community Hall, Akhilesh Circle પાસે, શાક માર્કેટ રોડ. રાત્રે 9 વાગે ભાવનગરમાં આ સરસ મજાનું નવરાત્રીનું આયોજન થવા જઈ રહ્યું છે. લાલાભાઈ, શું કહેશો?
પોગી જજો ભાઈ, હું તો નીકળી ગયો છું, પાછા રહી જાઓ.
એટલે પહોંચી જાજો, મળીએ છીએ. અને આમ તો બ્રાહ્મણો હોય ત્યાં કાંઈ ઘટે નહીં. અને સમસ્ત બ્રાહ્મણોની ટીમને હું અભિનંદન આપું છું કે બસ આવા સરસ મજાના કાર્યો બ્રાહ્મણો માટે કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.